લ્યા હાડો લ્યા, આજ તો લ્યા કંટાળો આવેલો છે વાટી વાટીને તો, પણ વાઢવું તો પડે ને ઢોરા હારું. લ્યા કયો અત્યારમાં બોલતો બોલતો આવેલો છે લ્યા?
અલ્યા, ક્યાં તમે સાર વાટો છો? તમાર ડોશી સાર નહીં વટાવતી?
લ્યા ડોશી તો ઘરે કામ કરતી હશે, હમણે આવશે વઢાવા. એટલે હું વાઢવા આવતો રહ્યો વહેલો. અને કેટલું વઢાઈ રહ્યું છે હવે, થોડુંક પાથરો, થોડુંક ફેશન નાખતા આવરું અને પછી હું ઉપાડવા આવું પોટકો. હળો, બધું વઢાઈ રહ્યું છે. હળો, દાંતેડું ભાઈ ઊભું કરું. હળો, આ કડલો કર્યો ને એમાં નાખો રહો, થોડુંક લઈ જશે. બરે આ કડલા થોડુંક નાખો રહો, પછી ઘરે હેડે. એમ તો ભાઈ ઘરે જતા રહ્યા છે કોણા. હળો, આટલું લઈ જાઉં, બે બે ડોકા નાખશું. આટલું લઈ જવું. હળો તાર આટલું લઈ જાઉં, ધોરણ નાખશું. એટલે આ પડી ગયું. હળો તમે આટલું લીધેલું એ ધોરણ નાખશું. હા, યાર તો થાતી જો વાટી વાટી. હળો. હવે નાખું અને ભજન નાખું.
કુળની મારી કુળદેવી માં તું છે બહુચર માવડી, કુળની મારી કુળદેવી માં તું છે બહુ.